જોઈ શકો છો આ જે માલધારી હનુમાન દાદાનું બોર્ડ જે છે, અહીંયા નામ લખેલું છે, એની ઉપર જ કપી મહારાજ એટલે કે bajrangbali હનુમાનજી મહારાજ એક વાનર સ્વરૂપે આવેલા હતા અને બીલીપત્ર પણ ચડાવેલા અને કહેવાય કે આકડાનું પાન તોડી અને આકડાના ફૂલ પણ દાદા ઉપર અર્પિત કર્યા હતા. અહીંયા આ જે ફોટો છે મિત્રો માલધારી હનુમાનનો, આ જે મેં તમને કીધેલું છે, અહીંયા સ્વયંભૂ કહેવાય કે
એ ન્યા રહે છે, એ ખુદ અહીંયા પૂજા કરવા આવતા અને એની મનોકામના હરેક પૂરી થતી. અને હું પણ એવું કહું છું કે મારા અટકેલા કામ પણ એ પૂરા થાય છે. અહીંયા એકવાર તમે ખાલી આવો, અહેસાસ કરો કે જગ્યા કેટલી પોઝિટિવ છે.
આ જે માલધારી હનુમાન દાદાનું બોર્ડ જે છે, અહીંયા નામ લખેલું છે, એની ઉપર જ કપી મહારાજ એટલે કે bajrangbali હનુમાનજી મહારાજ એક વાનર સ્વરૂપે આવેલા હતા અને બીલીપત્ર પણ ચડાવેલા અને કહેવાય કે આકડાનું પાન તોડી અને આકડાના ફૂલ પણ દાદા ઉપર અર્પિત કર્યા હતા. તો મિત્રો તમને મંદિરના પણ દર્શન કરાવું. મિત્રો આ છે બિલેશ્વર મહાદેવ. અહીંયા દરરોજ ભક્તો આવે છે, દર્શન કરે છે અને બીલીપત્ર ચડાવે છે. જય hanumandada, હર હર મહાદેવ, જય પ્રભુ શ્રી રામ. મિત્રો રાજકોટના માલધારી હનુમાન દાદાનું મંદિર કે જ્યાં સ્વયંભૂ કહેવાય કે જોડિયા હનુમાન દાદા, દાદાના બે સ્વરૂપ બિરાજમાન છે, સ્વયંભૂ અને હનુમાન દાદા પોતે પણ વાનરના રૂપમાં અહીંયા આવીને દર્શન આપી ચૂક્યા છે. તો મિત્રો વિડીયો શરૂ કરીએ, તમને બતાવવું એ પહેલાં એક નાનકડી વાત કરવી છે કે હું દર મહિને મારાથી બનતી યથાશક્તિ મુજબ જે કાંઈ પણ જરૂરિયાતમંદ લોકો છે કે જેના જે કામ કરીને કમાઈ નથી શકતા, જે એ પોતાની રીતે કામ નથી કરી શકતા, વૃદ્ધો છે, એવા બધા જ લોકોને જમાડવાનું આપણાથી ટૂંકમાં જે થાય એ હું કરતો હોઉં છું. પણ મિત્રો વધુ લોકોની મદદ થઈ શકે એટલા માટે આ વિડીયોમાં જે નીચે Qr code છે તે મારો પોતાનો છે, તમે તમારી યથાશક્તિ મુજબ ત્યાં સેન્ડ કરી શકો છો અને વિથ પ્રૂફ એક કલેક્શન થઈ જાય ત્યારબાદ એક મહિનો બે મહિનો દાદાની દયા અને આપ સૌના સપોર્ટથી ત્યારબાદ વિડીયો પણ બનાવવામાં આવશે, તો જરૂરથી ત્યાં તમે સેન્ડ કરી શકો છો. અને આપણી સાથે અત્યારે નિલેશભાઈ છે. નિલેશભાઈ, દાદાના મંદિર વિશે શું કહેશો? થોડો ઘણો અનુભવ તમને કાંઈ હોય કે પોઝિટિવિટી શું કહેશો એમના વિશે?
પોઝિટિવિટી એક તો હનુમાન દાદા ખુદ અહીંયા દર્શન દીધેલા, માલધારી હનુમાન દાદાનું બોર્ડ છે. અહીંયા બાજુમાં માસી રહે છે, એ જ લોકો આમનું હેન્ડલિંગ કરે છે. અને જે માસી રહે છે એની બાજુમાં આકડાનો ફૂલ છે, એનું વૃક્ષ છે. હનુમાન દાદા ખુદ હનુમાન સ્વરૂપે આવેલા, વાનર સ્વરૂપે, અને ત્યાંથી ફૂલ તોડી અને બોર્ડ ઉપર ગયા અને દેખ કહેવા માગે છે, સંકેત આપ્યો એક આ લોકોને કે ભાઈ આકડો મને અતિ પ્રિય છે, રોજ ચડાવો તો એ બહુ સારું, પણ મંગળને શનિ તો આપણે ચડાવવો જ જોઈએ, કારણ કે એને અતિ પ્રિય છે એ ફૂલ. અને બીજું કે આ જે બિલેશ્વર મહાદેવ છે, આ તમે જોઈ રહ્યા છો શિવલિંગ, અને એની મનોકામના હરેક પૂરી થતી. અને હું પણ એવું કહું છું કે મારા અટકેલા કામ પણ એ પૂરા થાય છે. અહીંયા એકવાર તમે ખાલી આવો, અહેસાસ કરો કે જગ્યા કેટલી પોઝિટિવ છે. પ્લસમાં કે એક બાજુ પીપળો છે, એક બાજુ બીલી છે, અને બંનેની વચ્ચે શિવલિંગ છે. આવું તમને ક્યાંય જોવા નહીં મળે, બહુ ઓછું મળશે. અને આ જગ્યા એટલી પોઝિટિવ છે એની કોઈ સીમા નથી સાહેબ. તમે એકવાર અહીંયા આવો અને અહેસાસ કરો અને તમે ભગવાનને પ્રાર્થના કરો બિલેશ્વર મહાદેવ કે હે મહાદેવ, મારું આ કામ અટક્યું છે, એટલે સાચા દિલથી શ્રદ્ધાથી તમે કહેશો એટલે મહાદેવ તમારી જરૂર ને જરૂર મનોકામના પૂરી કરશે, કરશે ને કરશે. એટલે બહુ તમે ટૂંક સમયમાં તમારું પૂરું થશે, એમ નહીં કે લોંગ ટાઈમ. તમે દિલથી આવો, પણ રોજ આવો અને એક લોટો ખાલી અર્પણ કરો, બીજું કાંઈ નથી માગતા. તમારી પાસે તમારો ભાવ માગે છે એ, બીજું કોઈ કરવા માગતા નથી કે ભાઈ તું આવ પ્રાર્થના કર, લોટો ન કરતો કાંઈ, ખાલી પ્રાર્થના કરશો તો એ પણ મારું સ્વીકાર કરશે.
હમ
એટલું પોઝિટિવિટી ને એટલું અનુભવ છે મને ખુદને. અને હું તો બને ત્યાં લગી રોજ આવવાની ટ્રાય કરું છું, જેટલા ટાઈમ આવે છે એટલું હું આવું છું. બાકી મંગળ ને શનિ તો હું રોજ અહીંયા દર્શન કરવા આવું જ છું દાદાના, કે જેથી કરીને કે દાદાને દર્શન થાય અને બિલેશ્વર મહાદેવને પણ દર્શન થાય. બહુ જ આ મંદિર એવું છે કે સાહેબ ખરેખર પોઝિટિવ છે. આવી ઉર્જા તમને કોઈ જગ્યાએ નહીં જોવા મળે. એકવાર તમે અહીંની મુલાકાત લ્યો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મિત્રો, જરૂરથી આ મંદિરની મુલાકાત લેજો. અને આવવા જ માટે ઘણા બધા લોકોને આવવું હોય છે, પણ કહેતા હોય છે કે નીકળી નથી શકાતું, કામ છે. પણ મિત્રો, જો એક વખત તમે સાચા ભાવથી ઘરેથી નીકળી જાઓ ને, તો ગમે તે ધાર્મિક સ્થળ હોય, ગમે તે શહેરમાં હોય, ગામમાં હોય, બરોબર છે, તમે પહોંચી જ જાઓ છો. બસ જો અંદરથી એક વખત નક્કી કરવું પડે કે મારે દાદાના મંદિરે જવું છે. તો મિત્રો, હવે તમને દાદાના મંદિરના દર્શન કરાવું. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો હનુમાન દાદા જે સ્વયંભૂ અહીંયા બિરાજમાન છે અને સાથે સાથે એમનો ફોટો પણ લગાવેલો છે. મિત્રો, જોડિયા હનુમાન દાદા અને કહેવાય કે એમને માલધારી દાદાનું નામ આપેલું છે. અહીંયા પણ દાદાની મૂર્તિ આવેલી છે. અને અહીંયા આ જે ફોટો છે મિત્રો માલધારી હનુમાનનો, આ જે મેં તમને કીધેલું છે, અહીંયા સ્વયંભૂ કહેવાય કે કપિના રૂપમાં દાદાએ દર્શન આપેલા છે. તમે જોઈ શકો છો એમનો ફોટો. અને નીમ કરોલી બાબા કે જે પોતે દાદાને દાદા જ કહી તો પણ ચાલે એવા કહેવાય કે હનુમાન દાદાના સંત, એમનો પણ અહીંયા ફોટો આવેલો છે. મિત્રો, જરૂરથી આ જગ્યા ઉપર આવો ત્યારે અહીંયા લાભ લેજો દર્શનનો અને ધૂપ દીપ પૂજા આરતી પણ જરૂરથી કરજો. જય શ્રી રામ.
આ મંદિર એટલું અહીંયા તમે આવો તો એટલી આનંદ આવે છે કે એટલી શાંતિ છે કે એની કોઈ સીમા નથી. અને અહીંયા તમે જોવો કે તમે ઘણા બધા લોકોએ દર્શન કર્યા હશે, ઘણા મંદિરે ગયા હશો, પણ અહીંયા પીપળો, મહાદેવ અને પછી બીલી, એટલે બે પીપળાને બીલીની વચ્ચે આવો વૃક્ષ વચ્ચે મહાદેવ બેઠા છે એ બહુ ઓછું છે. અને આ બિલેશ્વર મહાદેવના નામથી પ્રખ્યાત છે અને મહાદેવ ખુદે અહીંયા દર્શન દીધેલા છે જે તે સમયે. અને તમે લોકો જો એકવાર અહીં આવો તો તમને પણ અનુભૂતિ થશે, મને તો થશે, થાય જ છે.
અને દાદા પણ અહીંયા માલધારીના બોર્ડ ઉપર આવ્યા હતા.
અને માલધાણીનો દાદાનું જે બોર્ડ રહ્યું ત્યાં દાદા ખુદે, હનુમાન દાદા ખુદ આવેલા અને અહીંયા સામે જે માસી રહે છે એ જ અહીંયા બધી દેખભાળ કરે છે અને એની બાજુના મકાનમાં એ અડીને જ આખડો છે અને હનુમાન દાદા ખુદ આવેલા હનુમાન સ્વરૂપ હનુમાન સ્વરૂપે અને ત્યાં પેલા આંકડો તોડ્યો અને પછી ઉપર ચડ્યા. એટલે એ દર્શાવે છે કે ભાઈ મને આંકડો અતિ પ્રિય છે, એ તમે મને દરરોજ અર્પણ કરો તો વાંધો નહીં, પણ મંગળ ને શનિ તો કરો જ, આવું એ દર્શાવવા માગે છે આપણને. અને સાક્ષાત તમે જોવો તો હનુમાન દાદા કલયુગમાં છે જ. તમે અહીંયા આવો અને તમે ખાલી મનોકામના કરો કે દાદા મારું આ કામ અટકું છે, અને તમે જો દિલથી તમે આવો શ્રદ્ધા રાખો તો તમારું કામ જરૂર પૂરું થશે, થશે ને થશે. અને મારા કામ જે અટકેલા છે એ પણ આગળ થશે, હું એના પ્રતિ કહું છું, મારા ખુદનો દાખલો દઉં છું, બીજા કોઈનો નહીં, મારો ખુદનો, કે મને પણ બહુ પોઝિટિવ અસર થાય છે અહીંયા. અહીંયા આવ્યા પછી બહાર નીકળવાનું મન નથી થતું, એવી જગ્યા છે.
મિત્રો, જરૂરથી અહીંયા આવો. રાજકોટમાં રહેતા હોય એ લોકો સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ પાસે માલધારી હનુમાન દાદાનું મંદિર, કોઈને પણ પૂછો તો બતાવી દે. જરૂરથી આવજો. અને આ જે બીલીપત્ર છે અને બાજુમાં પીપળો છે મિત્રો, એની વચ્ચે દાદા મહાદેવનું મંદિર બિરાજમાન છે. અને એક કુદરતી કહેવાય કે ઠંડક અને આનંદ, શાંતિ જે મળે, માનસિક શાંતિ, એ આ જગ્યા ઉપર ખૂબ જ છે. પોઝિટિવિટી તો મંદિરમાં હોય જ, તો જરૂરથી આ જગ્યાએ પધારજો. જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ. મિત્રો, અત્યારે પણ હું દાદા પાસે આવ્યો છું આજે બીજા દિવસે દર્શન કરવા માટે અને તેલ ચડાવવા માટે અને હનુમાન ચાલીસાના જાપ કરવા માટે. મિત્રો, એવી શાંતિ, એક પોઝિટિવ વાઇબ ભાઈ, દાદા અરે યારે મોજ, દાદાની હાજરીનો અનુભવ, એવી ખાસ જગ્યા છે, તો જરૂરથી અહીંયા પધારજો. અને બીજી એક વાત કેવી છે મિત્રો, ઘણા બધા લોકો કહેતા હોય છે કે અમારે આ કામ નથી થતું, પેલું કામ નથી થતું, આ કામમાં પ્રોબ્લેમ પડે છે, પેલા કામમાં વાંધો પડે છે. ભાઈ, એક શ્રદ્ધા, ભરોસો, વિશ્વાસ કે દાદા છે હાજરા હજુર, બધાનું કામ કરે છે ભાઈ, બરોબર છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, પણ સો ટકા દાદા ઉપર ભરોસો રાખજો ભાઈ, દાદા બધાનું કામ કરશે, બરોબર છે. એક ભાવ સાચો હોવો જોઈએ, બસ આટલું જ છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌએ વિડીયો જોયો એટલા માટે. અને ફરી એક વખત નાનકડી વાત કરી દઈશ મિત્રો કે તમે જે નીચે Qr code જોવો છો તે જરૂરિયાતમંદ લોકોની મદદ માટે હું યુઝ કરું છું. દર મહિને મારાથી બનતી મદદ કરતો હોઉં છું, પણ દાદાની સામે બેસીને બોલું છું ભાઈ, બરોબર છે. અને વિથ પ્રૂફ પણ બતાવવું છે ભાઈ.
ક્યારેય ખોટું કર્યું નથી, કરવાનું થતું નથી, કારણ કે દાદાને માનતા હોય ખોટું કામ ન થાય ભાઈ. દાદા ગદા ઉપાડે, જો પડી દાદાની ગદા આ છે ને. તો મિત્રો, એ Qr કોડમાં તમે યથાશક્તિ મુજબ જે કાંઈ પણ સેન્ડ કરવા માંગતા હોય કરી શકો છો. એક મોટું કલેક્શન થાય થોડું ઘણું, બરોબર છે, ત્યારબાદ આપણે મદદ કરવી છે બધાની અને વિડીયો પણ બતાવવો છે. તો જે ખરેખર કામ નથી કરી શકતા, ચાલી નથી શકતા, જે કામ કરીને ખાઈ નથી શકતા, એવા લોકોને મદદ કરવી છે જેને ખરેખર જરૂર છે, બરોબર છે. તો Qr code ઉપર તમે સેન્ડ કરી શકો છો અથવા તો નીચે thanks બટન છે ત્યાં પણ તમે સેન્ડ કરી શકો છો. બસ દાદા બધાને રાજી રાખે ભાઈ, એ જ પ્રાર્થના છે, બરોબર છે. જય bajrangbali હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. હા.